વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ધોરણ દસની પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર બે એસિડ બેઝ અને ક્ષારમાં આપવામાં આવેલ તમામ પ્રશ્નોના સંપૂર્ણ અને આદર્શ ઉત્તરો જોઈશું. ઘ્રાનેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો? ઉદાહરણ આપી સમજાવો. ઉત્તર: જે પદાર્થોની એસિડિક કે બેઝિક માધ્યમમાં વાસ બદલાય છે તેવા પદાર્થોની ઘ્રાનેન્દ્રિય સૂચક કહે છે. ઉદાહરણ: લવિંગના તેલની વાસ ધરાવતા કપડા ઉપર એચસીએલનો છંટકાવ કરી કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ આવશે, જે સૂચવે છે કે એસિડ એ ઘ્રાનેન્દ્રિય સૂચકની વાસ દૂર કરતો નથી. પરંતુ લવિંગના તેલની વાસ ધરાવતા કપડા ઉપર એનઓએચનો છંટકાવ કરી કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ દૂર થશે, જે સૂચવે છે કે બેઝ એ ઘ્રાનેન્દ્રિય સૂચકની વાસ દૂર કરે છે. પ્રશ્ન: તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? બે ઉદાહરણ આપો. ઉત્તર: જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે તે પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. તટસ્થીકરણ પ્રક્રિયાના ઉદાહરણ નીચે મુજબ છે. ધાતુનું એક સંયોજન એ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરીને ઉભરા ઉત્પન્ન કરે છે. ઉત્પન્ન થતો વાયુ સળગતી મીણબત્તીને ઓલવી નાખે છે. જો ઉત્પન્ન થતા સંયોજનો પૈકી એક કેલ્શિયમ ક્લોરાઇડ હોય તો પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. ઉત્તર: ધાતુનું સંયોજન C A C O three છે. ઉદ્ભવતો વાયુ એ કાર્બન ડાયોક્સાઇડ છે. સમતોલિત સમીકરણ નીચે મુજબ લખી શકાય. પ્રશ્ન: ઝીંક ધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથેની સંતુલિત પ્રક્રિયા લખો. ઉત્તર: પ્રશ્ન એક, દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. અ તે તાજા દૂધની પીએચને છથી ઓછી બેઝિક તરફ શા માટે ફેરવે છે? બી, શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે છે? ઉત્તર, અ તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય છથી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણ ધરાવે છે. બી, દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરતા દૂધ બેઝિક બને છે, તેથી દૂધમાં રહેલ લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધમાંથી દહીં બનવા માટે વધુ સમય લે છે. પ્રશ્ન, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ? ઉત્તર, દહીં અને ખાટા પદાર્થો એસિડ ધરાવે છે, જે પિત્તળ તેમજ તાંબાના વાસણો સાથે પ્રક્રિયા કરે છે અને ઝેરી પદાર્થો બનાવે છે. તે માનવ શરીર માટે નુકસાનકારક હોવાથી દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ કે તાંબાના વાસણોમાં રાખવા ન જોઈએ.